નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બિહારમાં પટનાના ગાંધી મેદાનમાં નીતીશકુમારનો શપથગ્રહણ સમારોહ યોજાયો. ઉલ્લેખનીય છે કે બિહારમાં એનડીએ ગઠબંધનને પ્રચંડ જીત હાંસલ કરીને ઇન્ડિયા ગઠબંધનના સુપડા સાફ કરી નાખ્યા હતા. કેબિનેટની મિટિંગમાં નીતીશકુમાર સર્વાનુમતે નેતા તરીકે ચૂંટાયા હતા. નીતીશકુમાર રેકોર્ડ બ્રેક 10મી વખત મુખ્યમંત્રી બન્યા હતા. નીતીશકુમારને બિહારના રાજ્યપાલ શ્રી આરીફ મોહમ્મદ ખાને શપથ લેવડાવ્યા હતા. સમ્રાટ ચૌધરી અને વિજયકુમાર સિન્હાએ અને નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા હતા. સાથે જ 26 મંત્રીઓએ પણ શપથ ગ્રહણ કર્યા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અન્ય રાજ્યના મુખ્યમંત્રીઓ ઉપરાંત ભાજપના અનેક મોટા નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.